સૌપ્રથમ જે સમાચાર સામે આવી રહ્યા છે, હવે કયા ધારાસભ્ય રાજીનામું આપે છે તેને લઈ અટકળો તેજ બની ગઈ છે. આજે કયા ધારાસભ્ય રાજીનામું આપશે તેની ભારે ચર્ચા ચાલી રહી છે. આપ અને કોંગ્રેસ બંનેના ધારાસભ્યો ભાજપના રડાર પર છે, ત્યારે વધુ એક ધારાસભ્ય આજે રાજીનામું આપે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. અધ્યક્ષનો આજે કોઈ એમએલએ સમય માંગ્યો નથી તેવી જાણકારી સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહી છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આજે પણ ગાંધીનગરમાં છે, પરંતુ આજે અધ્યક્ષનો કોઈએ સમય માંગ્યો નથી, સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. પરંતુ કોઈ ધારાસભ્ય આપ કે કોંગ્રેસમાંથી હોઈ શકે છે જે ભાજપના રડાર પર છે, વધુ ધારાસભ્યો રાજીનામું આપી શકે છે. વધુ એક ધારાસભ્ય આજે રાજીનામું આપશે તેવી ચર્ચા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, જે ચર્ચાઓ ચાલી રહી છે કે આજે પણ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, કેટલી સચ્ચાઈ છે અને શું અત્યારે જોવા મળી રહ્યું છે?
જો બિલકુલ આ વાતની અંદર સચ્ચાઈ છે. આજે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તે માનવામાં આવી રહ્યું છે, પરંતુ કયા પક્ષના કયા વિસ્તારના ધારાસભ્ય રાજીનામું આપે તે હજી સુધી નક્કી નથી થયું. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારે જાહેરમાં જ એક વાત કરી હતી, જ્યાં તમામ મીડિયાના મિત્રો ઉપસ્થિત હતા અને તેમણે કહ્યું હતું કે આવતીકાલ માટે પણ તૈયાર રહેજો, આવતીકાલે પણ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ત્યારબાદ જે વાત આવી કે ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, પરંતુ ગઈકાલે રાત્રે સુધી હજી એ બાબત નક્કી નથી કે ક્યાં ધારાસભ્ય રાજીનામું આપે. બીજી તરફ જો વાત કરીએ તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો હજી સુધી, એટલે કે અત્યારે દસ વાગી રહ્યા છે, દસ વાગ્યા સુધી કોઈ પણ ધારાસભ્યએ સમય નથી માગ્યો. જો કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અત્યારે પણ ગાંધીનગરની અંદર ઉપસ્થિત છે, પરંતુ કોઈ સભ્યએ હજી સુધી રાજીનામું નથી આપ્યું. જો રાજીનામું આપે તો પણ કદાચ બપોર પછી રાજીનામું આપે તેવી વાત ચાલી રહી છે. હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની જે તૈયારી ચાલી રહી છે એની. ગઈકાલ સુધી જે ધારાસભ્ય સાથે વાટાઘાટો થતી હતી તેમાં ક્યાંક કોઈક જગ્યાએ ઊણું ઉતર્યું છે, જેના કારણે અન્ય વિસ્તાર તરફ હવે ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ વિપક્ષની વાત કરીએ તો ગયા સપ્તાહથી જે ઓપરેશન લોટસ શરૂ થયું છે અને એમાં એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને એક કોંગ્રેસ પક્ષના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, જેના કારણે બંને પક્ષના પ્રદેશ અધ્યક્ષ હવે હરકતમાં આવ્યા છે અને પોતાના ધારાસભ્ય ન તૂટે તે માટે થઈ અને ધારાસભ્યો સાથે સંપર્ક અને સંવાદ બંને વધારી દીધું છે. સતત સંપર્કમાં રહે છે બંને પક્ષના પ્રદેશ અધ્યક્ષ, એટલે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી અને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, કે જે અત્યારે સંસદનું સત્ર ચાલતું હોવાથી દિલ્હીમાં છે. આમ છતાં તેઓએ સંવાદ અને સંપર્ક બંને વધાર્યો છે કે વધે વધુ ધારાસભ્યો ના
જી જી હિરેન, આપને અટકાવવા માંગીશ, એક મોટા